નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 8/7/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયોને લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3320થી ઊંચો ભાવ 4123 રૂપિયા સુધી. વરિયાળી 932થી 2832 રૂપિયા સુધી. ઈસબગુલ 1932થી 2514 રૂપિયા સુધી. તલ 1000થી 2123 રૂપિયા સુધી. રાયડો 1000થી 1261 રૂપિયા સુધી. સુવા 1130થી 1432 રૂપિયા સુધી અને અજમો 900 રૂપિયાથી 2851 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી એવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.